તો ભાઈ બધાય જય શ્રી રામ, જય પીઠળમાં, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 11 ને ભાઈ આવી ગયા આપણે ટ્યુશનમાંથી. અને ભાઈ મારા પપ્પા ક્યાંક બહારે ગયા ભાઈ, એને ગોતવા જાવ, કેમ કે ભાઈ આજે ભાઈ એનો આમ ખીચેમાંથી ખાલી કરી નાખવું હોય, કેમ કે ભાઈ હજી હે થોડીક વસ્તુ બાકી રહી ગઈ છે જે ભાઈ ત્યાં યાદ ના આવી, એટલે ભાઈ આજ ભાઈ હું કોઈ યાદ કરીને હું કહું લેવી જોઈએ, નકર પછી ભણવામાં જો હે ને એટલે. તો ભાઈ હજી મારા પપ્પાને ખબર નથી કે આપણે હજી આજનો ખિસ્સો ખાલી કરવાનો છે. ભાઈ હવે ફોન કરું ક્યાંક આવે ભાઈ, ગામમાં જાય બે કે નહીં હોય તો ભાઈ ગામમાં આવે તો ફોન કરીને પછી ભાઈ આપણે હજી ભાઈ પૈસાનો ખર્ચો કરવાનો, કેમ કે હજી એક કા બે બુક હજી બાકી છે લેવાની. અને ભાઈ મોટી મોટી બુક જ બાકી છે. એટલે ભાઈ આજે તો પૂરેપૂરો કાસો ખર્ચો કરી જ નાખવાનો. અડધો ખર્ચો થઈ ગયો અને અડધો ખર્ચો હજી બાકી છે. તો ભાઈ આજે આપણે કરી નાખીએ ને પૂરો, પછી કંઈ કાંઈ નહીં ભાઈ, ખાલી ચોપડા જ લેવા પડે. તો હાલો ભાઈ ખર્ચો કરી નાખીને ફોને કરી લો જરીક. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 12:30 ને ભાઈ ખાવાનું થઈ ગયું છે તૈયાર. તો ભાઈ બાપા આવ્યા એટલે ભાઈ એને ખોલવું જો ને. લ્યો. હું ક્યાં ખર્ચો કરી નાખ્યો? હે, કરી નાખ્યો ને પાછો?
ભાઈ, તમે ખખડે ભણવા વાળા.
કીધું હતું ને તમને, ખર્ચો પાછો કરાવી જ નાખો. જો ભાઈ, હા ભાઈ, જે એનો માલ છે અને અહીંયા અમારો માલ છે. વાહ રે વાહ ભાઈ, પૂરેપૂરો આજે ખર્ચો કરી નાખ્યો. કેટલા? 240 50.
500 રૂપિયા.
અડધું તમારું ને આખું છે ને કંઈ મારું એ કંઈ વસ્તુ એટલે એને બધી વસ્તુ આમ આમ નાખી દીધી. મારું ભાઈ ખાલી 240 કે 50 રૂપિયાનું જ આવ્યું હોય એક નોટ. બાકી હજી આ બધું તો એનું બધું છે. એ તો ભાઈ આપણે દેખવા ન હોય. તો ભાઈ આપણે ખાઈ લઈને પછી તમને મળી ડાયરેક્ટ આપણે. તો ભાઈ અત્યારે વાગી ગયા છે ભાઈ 5 ને ભાઈ લાગે છે કે આપણે રમવા જવું છે. ભાઈ બધાને ફોન કર્યો ને હું કહું, હાલો ભાઈ રમવા. હું ભાઈ થોડોક બ્લોગ ઉતાર લઉં અને ભાઈ રમવાનું આપણે થઈ જાય. હું રમતા હોય તમને ખબર જ છે, આપણે cricket ને ટેબલ ટેનિસ સિવાય બીજું કંઈ ન હોય. એટલે ભાઈ ટેબલ ટેનિસ તો જાતો નથી, એટલે cricket જ રમવાનું હોય. તો ભાઈ cricket હાલો અત્યારે આપણે રમવા જાવું. બાપાને પૂછી લો ભાઈ, એને આવું છે રમવા? તો ભાઈ અત્યારે આપણે આવી ગયા ભાઈ બીચમાં અને ભાઈ હાલો એ રમવાનું ચાલુ કરો. હાલો ભાઈ આપણો લોગ ઉતાર, રમવાનું ચાલુ કરો, ચાલુ કરો.
ઓહો, એક રન દોરે ભાઈ. ભાઈ ભટકાતા જ આવડે ધુલા. આવટ ભાઈ, આવટ, આવટ, કાયદેસર આવટ, કાયદેસર નો આવટ ભાઈ. યો આમાં શું કરીએ અમે? હાલો હાલો હાલો, ઓહો ભાઈ ભાઈ, બે બેટ્સમેન ઓ ભાઈ. અમારી વારી આવીએ કે નહીં આવે? ઓહો, ઊંધો ગા થઈ ગયો. બેટ વગરના ખિલાડી આમાં શું કામ કરે? આ તો જો. ઓય નૈતિક, કૂતરાને હક લેવા દે ભાઈ.
ના હક લેવા દેવાય, થાળી ખાઈ છે આપણે.
ઓહો હોય,
વાહ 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 વાહ, શોટ હે.
છક્કો હે ભાઈ. ભાઈ થઈ ગયા આપણે ટીમની. ભાઈ બધા ઊભા હે. હાલે ભાઈ, બોલિંગ કરો. હાલો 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 હાલો, ગયો ભાઈ ભાઈ. અત્યારે વાગી ગયા છે 7 ને ભાઈ આવી ગયા આપણે રમીને. ભાઈ છેલ્લે હો આપણી ભાઈ ટીમ જીતી ગઈ, 6 રનથી ભાઈ જીતે ખાલી. તો ભાઈ હવે આવી ગયા હે ને હું કહું ભાઈ થોડોક નાસ્તો પાણી કરવો જોઈએ ને, તો ભાઈ નાસ્તો પાણી કરી લઈ અને ભાઈ પછી હું કહું થોડોક આગળ વ્લોગ વધારી.
ઈચ્છા હતી તો જમવામાં શું હતું ખબર છે તમને? ખીચડી, દૂધ, છાશ, ભૂંગળા અને કાચું તો હોય જ હારે. એટલે આ ફોરું ફોરું ખાવાની એને બહુ ઈચ્છા હતી આજે, તો જમવાની એને બહુ મજા આવી ગઈ છે. કારણ કે ખીચડીને આવું બધું હોય.
હા હા,
જો આ આવી ગયો છે, જો. અને ખીચડીનું નામ પડે ને એટલે આ ગમે ત્યાંથી આવી જાય
યુટ્યુબના કિંગ ઓ ભાઈ. ભાઈ
ખીચડી ખાઈને.
ખીચડી ખાન મોજ કરો, ખીચડી ખાન મોજ કરો.
આને એને ખીચડીનું નામ પડે ને એટલે એના 3 કિલોમીટર આને ખબર પડી જાય, ગમે ત્યાં હોય ને તો.
એ તો રહેવા દો. હાવ પર તમે હાવ બાકી મેં માલે કઈ.
આ જો ખીચડી ખાઈ ખાઈને જ થઈ ગયો છે, જુઓ છે.
હવે ઓછું થયું હું તમને
અમારે એને ખીચડીનો કિંગ છે ઘરમાં ખાવામાં.
ખીચડી ભાત ને હોય એટલે આપણે મોજ થઈ.
ખીચડી હોય ને એટલે આને એને બીજું કંઈ ના જોઈએ. આને ફોરું ફોરું તો કહેવાનું હોય, બાકી ખીચડી ખાઈ જાય સારી પટ.
હે હે હમું જોવો તો
હા, પછી પછી એમ કે ફોરું ફોરું ખાતું એમ.
થોડું થોડું ખાધું.
આ એને ફોરો ફોરોમાં ભાઈ એને ખીચડી અમારે ખાઈ જાય વધારે.
એટલે ખીચડી ખાવાની ને મજા આવે, પણ ખોરો ખોરો સાંજે ને અત્યારે ગરમી બહુ છે તો ખીચડીને આવું થોડું થોડું ખાધું હોય ને તીખું તરેલા કરતા તો એને મજા બહુ આવે, કારણ કે 2 દિવસ છે ગરમી પણ બહુ પડે છે.
દેખાય છે જારી. સાચી વાત.
ગરમી એટલી પડે ક્યાંય રહેવાતું નથી. જો બધા દરવાજા ખુલ્લા છે, બારે એટલો પવન, બારે પણ પવન આવે પણ થોડો થોડો જ છે હવે એમ. એ ઘરમાં તો પંખો ચાલુ હોય તોય પણ બેહાતું નથી, એવી ગરમી રહી છે. ને સામે પાછું તારક મહેતા ચાલુ હોય, તારક મહેતા ચાલુ હોય ખીચડી હોય એટલે અમારા ભાઈને કંઈ જોઈએ નહીં. નહીં
ભાઈ બેજતી કરી નાખ્યો તમે મોટી મોટી આખી.
બેજતી નહીં, તારક મહેતા ને ખીચડી બે તારે હોય તો કંઈ જવાબ.
હવે મામા મેચ જોવા નથી દેતા, મેચ હોય તો મને તારક મહેતા ખીચડી બે માં એક યાદ ના આવે. હા, જોવા દી મેચ, તારક મહેતા જ ગમે.
એમાં એવું છે, તારક મહેતા સિરિયલ હે ને એ બહુ જોવાની મજા આવે, ફેમિલી હારે જોઈ શકીએ બધા એટલે મજા આવે.
વાહ,
ને મેચમાં તો આ ભાઈને તો શું છે કે એકલો એકલો જોવાનું હોય, આપણે બહુ મેચમાં ઇન્ટરેસ્ટ નંબરે કંઈ એટલું બધું.
નથી નથી, સાચી વાત છે.
હા તો ફ્રી હોય તો જોઈએ, બાકી હવે ભાઈ જોઈએ ધૂમબાન ધૂમબીન કર્યા જ રાખીએ, કારણ કે ખીચડી હારી પટ ખવાઈ ગઈ એટલે ફસાવી તો પાછું બહારે તો ક્યાંય હાલવા જાય નહીં પોતે.
હમ.
અહીંયા ઘરમાં હે ને ઢીકાને ઢૂંબીને કર્યા રાખે મારા સામે, એટલે પોતાનું પસી જાય ને મને વહેમું લાગે હવે ગરમીનું. તો ચાલો મળીએ આપણે થોડી વાર પછી, થોડી વાર બહારે જઈએ કે કાંટો મારીએ કે ગરમી બહુ છે ખુલ્લી હવામાં જઈએ ક્યાંક. હજી જુઓ તમે આ ડોકા કાઢે એ જોયું, જો ચાર પગે થઈને નીચે બેસે, શેટી પકડીને તો ઊભો થાય, શેટીનો પાયો પકડી અને પછી ઊભો થઈ શકે.
ઓહો, આ જો, આમ જો, આમ દેખાડો, આમ દેખાડો,
તમે કોમેન્ટમાં કહેજો આ વસ્તુ સાચી છે કે ખોટી છે એમ.
ઉભા રહ્યો.
શેટીનો પાયો પકડીને ઊભો થાય હમણાં, જો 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 એ તો આગળ ઉપખણિયા બેઠો, ઉપખણિયા બેઠો,
એ આમ જો, ખાલી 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 ખોટા અમને અપમાન ના કરો, અપમાન ના કરો અમને.
ઉપખણિયા બેઠો તો ને તમે કોમેન્ટમાં કહેજો તો હું સાચું માની કે હું બોલ્યો એ સાચું છે કે ખોટું છે એમ. ચાલો મળીએ તો પછી.
ખોટું છે. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 9 ને ભાઈ ખાઈ પીને એકદમ ભાઈ ટાઈટ થઈ ગયા ભાઈ, શાંત બેઠા થઈ. આજ તો ભાઈ હાવ ખીચડી ખાઈ ખાઈને આમ મોજ કરી નાખી હાવ. કેટલી ખીચડી ખાધી એ તો કહી દે.
એ કેટલી ખાધી એ કે ને
તમે જેટલી નથી ખાઈ, તમે ખાવા અહીંયા હું બહુ
એ બધું હમણાં હું એને આગળ બોલી જ ગયો છું ને એ કોમેન્ટ કરશે કે હું બોલ્યો એ સાચું છે કે નહીં એમ. હારી પટ કોણ ખાઈ ગયું છે ને એ શેટીને પાયો પકડીને માન માન બેઠું થવાતું હતું.
હોય તો રહેવા દ્યો.
અમારે થોડું થોડું ખાવું હોય ને તો ત્યાં ભાઈને મેળે જ આવી જાય ખીચડીનો.
ઓહો, તમે એટલે હાવ આ પેટ દેખાય, આ પેટ ખીચડી ખાઈ ખાઈને જ થયું હોય તમારું.
કાંઈ નથી થયું, તારા કરતા તારા જેવું નથી,
આ જો છે મારું મેન્ટેન હે ને આ ભાઈનું જો. ઓ હોય ભાઈ,
બરોબર જ છે.
બરોબર છે. આ
આ ઘરે તારક મહેતા જોવા છે.
ઓહો ભાઈ, તમારે તારક મહેતા એટલે અલગ હો હાવ. અને તારક મહેતા ગમે મને, તારક મહેતા ગમે અને મેચેય ગમે. તો એ મેચ તો જોવા ન દે, એટલે મેચ તો જોવા દે થોડીક વાર.
ના, મેચ હમણાં ચાલુ નહીં થાય, સિઝન પૂરું થાય ને પછી.
કાંઈ એવું શું હોય, આજે આવી તો ગયો, કલ દેખીએ. એટલે પૂરું, હાલો હવે મને જોવા દો.
મેચ કરતા તમે એને ભણવામાં ધ્યાન દો, 10મું છે બરોબર. 24 કલાક મેચ મેચ મેચ. આઈપીએલ બંધ થઈ ગઈ ને તો સારું વહેલા સારું.
આઈપીએલ 3 તારીખે બંધ જ થઈ જવાની, પછી કે તમે ચિંતા
હા, તો સારું.
સારું ને. તો હવે કરી નાખીએ આપણે મેચ. થઈ ગયો ભાઈ મેચ ચાલુ જો. એ ભાઈ MS Dhoni હો ભાઈ, થાલા ફોર રીઝન. ભાઈ ભાઈ હું કે MS ધોનીને ભાઈ બોલ,
મને એમ કઈ ખબર જ નહીં પડતી હું કે.
હું નથી ખબર પડતી. આ MS Dhoni સામે એરિયા ભાઈ 11 રન કરી નાખ્યા MS ધોનીએ ભાઈ, 161માં કેટલા 6. તો હાલો ભાઈ હવે એને મેચ જોઈ લઈ અને પછી તમને આગળ દેખાડી બધું બીજી વસ્તુ. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 9:30 ને ભાઈ હવે કદાચ એવું લાગે છે કે ભાઈ કરી નાખાય વ્લોગનો the end. તો ભાઈ વ્લોગને પૂરો કરી નાખી. જો ભાઈ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળી આવવાના આપણે એક બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.